શિવ સમાન કોઈ દાતા નહીં, વિપત તારણહાર, અબ લજ્જા મોરી રાખિયો શિવ નંદી કે અસવાર. ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, આજના વિડીયોનું ટાઇટલ ખૂબ સરસ છે કે જીવન સારું વ્યતીત કરવા માટે લોકોની પંચાયત છોડી અને ઈશ્વર ભજન કરવું જોઈએ, મહાદેવને મગજમાં રાખવા જોઈએ, તો આપણું જીવન સારું વ્યતીત થાય છે. શિવભક્તો, આ શબ્દો સમજવા જેવા છે. લોકોની જે ખોટી વાતો છે તેને મૂકી દઈએ અને ખોટી પંચાયત આપણા મગજમાં ન લાવીએ અને ઈશ્વર ભજન કરીએ, મહાદેવનું ભજન કરીએ, મહાદેવનું સ્મરણ કરીએ, તો આપણું જીવન સારું વ્યતીત થાય છે અને આપણું માઇન્ડ પણ ફ્રેશ રહે છે. તો આજુબાજુમાં ખોટો કંકાસ હોય અને આજુબાજુમાં ખોટી વાતો હોય તેને આપણે ત્યજી દેવી જોઈએ અને નિરંતર જ્યારે પણ આપણે નવરાશની પળો હોય, એકલા બેઠા હોય, ત્યારે ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ અથવા શિવ નામ જપવા જોઈએ શિવભક્તો, તો આપણું જીવન સારું વ્યતીત થાય છે અને કહેવાય ને કે આપણું આયુષ પણ વધે છે. ખોટી પંચાયત અને આજુબાજુનો જે કંકાસ આપણે વધારે મગજમાં રાખશું તો આપણું આયુષ ટૂંકું થશે, કારણ કે કોઈ પણ બીમારીનું મૂળ છે ને આપણું મગજ છે. આપણે મગજમાં જેવા વિચારો નાખશું તે પ્રમાણે આપણા રોગો એક્ટિવ થશે. જો સારા વિચારો આપણે મગજમાં રાખશું તો ઓટોમેટિક આપણા રોગોનો નાશ થઈ જશે. તો હંમેશા આપણે જે આ ખોટા વિચારો છે તેને ત્યજી દેવા જોઈએ અને સારા વિચારો કરવા જોઈએ અને ઈશ્વર ભજન કરવું જોઈએ. એટલે ઓટોમેટિક આપણા જીવનમાં, આપણા માઇન્ડમાં સારા વિચારો આવશે અને આપણું જીવન સારું વ્યતીત થશે, આપણું ભવિષ્ય સારું નિર્માણ થશે. તો હંમેશા તમામ શિવ ભક્તોને મારે એટલું જ કહેવાનું કે ખોટી પંચાયત છોડી અને આપણે ઈશ્વર ભજન કરવું જોઈએ, મહાદેવનું સ્મરણ કરવું જોઈએ, તો આપણું જીવન સારું વ્યતીત થાય છે અને આપણું ભવિષ્ય પણ ઉજળું થઈ જાય છે. તો સુંદર આવું નાનું એવું જ્ઞાન હતું. જો તમને ગમ્યું હોય તો આપણા વિડીયોની નીચે લાઇક આપેલી હોય છે તેને લાઇક આપી દેજો, કોમેન્ટમાં હર હર મહાદેવ, હર ઓમ નમઃ શિવાય લખજો અને વિડીયો બીજા શિવ ભક્તોને શેર કરી દેજો. આજે બસ આટલું જ. બધા શિવ ભક્તોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.